ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારનું રાશિફળ. આજે રવિવાર છે અને સૂર્યદેવની કૃપાથી ઘણી રાશિઓને શુભ ફળ મળવાની શક્યતા છે. દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. તમારા મિત્રોને પણ જણાવો. આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. મેષ રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. એક તરફ તમને સ્વાસ્થ્ય અને ધન સંબંધિત સારા સમાચાર મળી શકે છે, તો બીજી તરફ પ્રેમ સંબંધોમાં થોડી મુશ્કેલીઓ પણ આવી શકે છે. સ્વાસ્થ્ય: લાંબા સમયથી ચાલતી કોઈ બીમારીમાંથી મુક્તિ મળવાની શક્યતા છે. આ તમારા માટે રાહતદાયક રહેશે. ધન: જૂની વસ્તુઓ જેવી કે શિલ્પકૃતિઓ કે ઘરેણામાં રોકાણ કરવાથી તમને લાભ થઈ શકે છે. ઘર: ઘરમાં કેટલાક ફેરફાર કરવાની ઈચ્છા થઈ શકે છે. આ ફેરફારો તમને અને તમારા પરિવારને ખુશ કરી શકે છે. પ્રેમ: પ્રેમ સંબંધમાં ગુલામ જેવું વર્તન ટાળો. તમારી ઓળખ જાળવી રાખવી જરૂરી છે. કુટુંબ: પરિવારના સભ્યો તમારી સાથે મુશ્કેલીઓ શેર કરી શકે છે, પરંતુ તમે તમારા પોતાના કામમાં વ્યસ્ત રહી શકો છો. વિવાહિત જીવન: કોઈ નાની વાતને કારણે જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે, પરંતુ દિવસના અંતે બધું ઠીક થઈ જશે. સામાજિક જીવન: તમારું વ્યક્તિત્વ લોકોને નિરાશ કરી શકે છે. આથી તમારા વ્યક્તિત્વમાં સુધારો કરવાનો પ્રયાસ કરો. આજનો શુભ અંક છ. આજનો ઉપાય: પ્રેમી પ્રેમિકાને મળતા પહેલા મધ ખાવાથી સંબંધ મધુર બની શકે છે. સરવાળે આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે સંતુલિત રહેશે. સ્વાસ્થ્ય અને ધન સંબંધિત સારા સમાચાર મળી શકે છે, પરંતુ પ્રેમ સંબંધમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. કુલ મળીને સંતુલિત રહેવું જરૂરી છે. વૃષભ રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે આજે ઘણા બધા સકારાત્મક પરિણામો મેળવી શકો છો. મનોરંજન: મિત્રો સાથે ક્યાંક ફરવા જવાથી તમને ઘણો આનંદ આવશે. ધન: જૂના રોકાણોથી તમને લાભ થઈ શકે છે. કુટુંબ: પરિવારના સભ્યો સાથે સમય વિતાવો. ઘરના કામકાજમાં પત્નીની મદદ કરો. પ્રેમ: પ્રિય પાત્રની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરો. કાર્ય: નવા વિચારોને અમલમાં મૂકવા માટે આજનો દિવસ સારો છે. સ્વાસ્થ્ય: વધુ પડતી ઊંઘ ન આવે તેનું ધ્યાન રાખો. આજનો શુભ અંક પાંચ. ઉપાય: અપંગ વ્યક્તિની મદદ કરવાથી તમને માનસિક શાંતિ મળશે. સરવાળે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સમય વિતાવી શકશો. તમારા કામમાં પણ સફળતા મળવાની શક્યતા છે. મિથુન રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે મિથુન રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આવી શકે છે. ક્યાંક તમને સફળતા મળશે તો ક્યાંક થોડી સાવધાની રાખવાની જરૂર પડશે. કુટુંબ: પત્નીના કામમાં દખલ ન કરો. આનાથી બંને વચ્ચે તકરાર થઈ શકે છે. ધન: સટ્ટામાં નાણાં લગાવવાથી ફાયદો થઈ શકે છે, પરંતુ સાવધાનીપૂર્વક નિર્ણય લેવો. સમાજ, તમારું જ્ઞાન અને રમૂજ લોકોને પ્રભાવિત કરશે. પ્રેમ, પત્નીને લાગણીશીલ ટેકો આપો. સંદેશા, દૂરના સ્થળથી સારા સમાચાર મળવાની શક્યતા છે. મન, કોઈ વિશેષ વ્યક્તિ વિશે નિરાશા થઈ શકે છે. આજનો શુભ અંક ત્રણ. ઉપાય, લાલ કાચની બોટલમાં પાણી ભરીને ધૂપમાં રાખીને પીવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. સરવાળે, આજે તમારે કુટુંબ અને સંબંધો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. પત્ની સાથેના સંબંધો સુધારવા માટે પ્રયત્ન કરો. કર્ક રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે કર્ક રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આવી શકે છે. ક્યાંક તમને આનંદ મળશે તો ક્યાંક થોડી ચિંતા પણ થઈ શકે છે. કામ, ઓફિસના કામકાજમાંથી થોડો બ્રેક લઈને આરામ કરો. ધન, આર્થિક સ્થિતિ સારી રહેશે. કુટુંબ, પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પ્રેમ, પ્રિયપાત્ર સાથે વાતચીત કરતી વખતે સાવધાની રાખો. સમાજ, બિનજરૂરી વાતચીત ટાળો. મન, દિનચર્યામાં ફેરફાર કરવાની જરૂર છે. આજનો શુભ અંક છ. ઉપાય, ખોરાકમાં કેસરનો ઉપયોગ કરવાથી દાંપત્ય જીવન સુખી રહેશે. સરવાળે, આજે તમારે તમારા સ્વાસ્થ્ય અને પરિવાર પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. કામના બોજને કારણે તમે થોડા થાક અનુભવી શકો છો. સિંહ રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે આજે ઘણા બધા સકારાત્મક પરિણામો મેળવી શકો છો. મનોરંજન, આજે તમે રમતગમત અને બાહ્ય પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો. ધન, વિદેશી વેપાર સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થશે. સમાજ, મિત્રો અને સંબંધીઓ સાથે સારો સમય વિતાવશો. પ્રેમ, પ્રેમ સંબંધો મજબૂત બનશે. આરોગ્ય, જો તમને કોઈ બીમારી હોય તો આજે તમને રાહત મળશે. મન, આજે તમે થોડા આળસુ રહી શકો છો. આજનો શુભ અંક પાંચ. ઉપાય, મહિલાઓ સાથે સારો વ્યવહાર કરો અને તમારા વિત્તનું ધ્યાન રાખો. સરવાળે, આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સમય વિતાવી શકશો. તમારા કામમાં પણ સફળતા મળવાની શક્યતા છે. કન્યા રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે કન્યા રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આવી શકે છે. ક્યાંક તમને સફળતા મળશે તો ક્યાંક થોડી સાવધાની રાખવાની જરૂર પડશે. સ્વાસ્થ્ય, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને તમારા ખોરાક પર ધ્યાન આપો. ધન, જૂના રોકાણોથી તમને લાભ થઈ શકે છે. કુટુંબ, પરિવારના સભ્યો સાથે સારો સમય વિતાવો. પ્રેમ, પ્રિયપાત્ર સાથે સારો સમય વિતાવશો. સમાજ, કોઈકની મદદ કરવાની તક મળી શકે છે. મન, થોડો એકલો સમય પસાર કરો. આજનો શુભ અંક ત્રણ. ઉપાય, ખીરની જડને સફેદ કપડામાં લપેટીને રાખવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. સરવાળે, આજે તમારે તમારા સ્વાસ્થ્ય અને પરિવાર પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. કામના બોજને કારણે તમે થોડા થાક અનુભવી શકો છો. તુલા રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લઈને આવી શકે છે. ક્યાંક તમને સફળતા મળશે તો ક્યાંક થોડી સાવધાની રાખવાની જરૂર પડશે. મન, આજે તમે થોડા હતાશ અનુભવી શકો છો. ધન, જૂના રોકાણોથી તમને લાભ થઈ શકે છે. સંબંધો, આજે તમારા શબ્દો પર નિયંત્રણ રાખો. તમારા પ્રિયજનોને નુકસાન પહોંચાડી શકો છો. મિત્રો, મિત્રો તમારા માટે હંમેશા હાજર રહેશે. જીવનસાથી, જીવનસાથી સાથે વાતચીત કરતી વખતે સાવધાની રાખો. આજનો શુભ અંક પાંચ. ઉપાય, જરૂરિયાતમંદને ઉકાળેલા ચણા દાન કરવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. સરવાળે, આજે તમારે તમારા મન અને ભાવનાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા પ્રિયજનો સાથે સારો વ્યવહાર કરો. વૃશ્ચિક રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આવી શકે છે. ક્યાંક તમને ખુશી મળશે તો ક્યાંક થોડી નિરાશા પણ થઈ શકે છે. મિત્રો, મિત્રો તરફથી પ્રશંસા મળવાથી તમને ખૂબ આનંદ થશે. ધન, ખર્ચ પર નિયંત્રણ રાખો. કુટુંબ, જીવનસાથી સાથે સારો સમય વિતાવો. પ્રેમ, પ્રેમ સંબંધમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. સ્વાસ્થ્ય, આજે તમે થોડા આળસુ રહી શકો છો. મન, એકલા ન રહો, બહાર ફરવા જાઓ. આજનો શુભ અંક સાત. ઉપાય, ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરવાથી તમારા પ્રેમ જીવનમાં સુધારો થશે. સરવાળે, આજે તમારે તમારા ખર્ચ અને સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. પ્રેમ સંબંધમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. ધનુ રાશિ માટે આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરપૂર રહેશે. જો કે થોડી સાવધાની રાખવી જરૂરી છે. ખર્ચ, આજે તમે અન્ય લોકોને પ્રભાવિત કરવા માટે વધુ ખર્ચ કરી શકો છો. આ બાબત પર કાબૂ રાખવો જરૂરી છે. ખરીદી, કેટલાક ધનુ રાશિવાળા દાગીના કે ઘરના ઉપકરણો ખરીદી શકે છે. સંબંધો, તમારા પ્રિયજન સાથેના તમારા વર્તનને કારણે સંબંધમાં તણાવ આવી શકે છે. મનોરંજન, રાત્રે તમે ઘરના લોકોથી દૂર રહીને શાંતિ અનુભવી શકો છો. વાદવિવાદ, આજે તમારા જીવનસાથી સાથે કોઈ નાની મોટી વાતને લઈને વિવાદ થઈ શકે છે. ધાર્મિક કાર્ય, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી તમને માનસિક શાંતિ મળશે. શુભાંક ચાર. ઉપાય, પ્રેમીને મળતા પહેલા કપાળ પર કેસરનો તિલક લગાવવાથી તમારા પ્રેમ સંબંધ મજબૂત બનશે.
સરવાળે, આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. ખર્ચ પર કાબૂ રાખીને અને સંબંધોનું ધ્યાન રાખીને તમે આ દિવસને વધુ સારો બનાવી શકો છો. આજનું રાશિફળ મકર, ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસની વિગતવાર સમજૂતી. આજનો દિવસ મકર રાશિના જાતકો માટે કેવો રહેશે તેની વિગતવાર સમજ. પરિવાર. પરિવારના કોઈ સભ્યની ઈર્ષ્યાને કારણે તકરાર થઈ શકે છે. શાંતિ જાળવી રાખવાનો પ્રયાસ કરવો જરૂરી છે. ધન. કોઈ જૂના મિત્ર પાસેથી નાણાકીય મદદ માટે વિનંતી આવી શકે છે. તમારી આર્થિક સ્થિતિ નબળી થઈ શકે છે. ભાઈ બહેન. તમારો ભાઈ તમારી મદદ માટે આગળ આવશે. સહકારથી કામ કરવાથી સારા પરિણામ મળશે. પ્રેમ જીવન. તમારા પ્રિય પાત્રને માફ કરવાનો પ્રયાસ કરો. તમારા માટે સમય કાઢવાનું શીખો. તમારા જીવનસાથીને કોઈ અન્ય વ્યક્તિની નજર લાગી શકે છે. સામાન્ય. પૈસાને વધુ મહત્વ ન આપો. સંબંધો જાળવવા જરૂરી છે. આજનો શુભ અંક ચાર. આજનો ઉપાય: સફેદ ગાયને રોટલી ખવડાવવાથી આરોગ્ય સારું રહેશે એવું માનવામાં આવે છે. સરવાળે, આજનો દિવસ મકર રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. પરિવારમાં થોડી તકરાર થઈ શકે છે, પરંતુ ભાઈ બહેનનો સહકાર મળશે. પ્રેમ જીવનમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. કુંભ રાશિનું આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારા માટે એક સારો દિવસ રહેશે. આજે તમે તમારા સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વ પર ધ્યાન કેન્દ્રિત કરશો, જે તમારા માટે લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. મુખ્ય બાબતો: આર્થિક સ્થિતિ. આર્થિક બાબતોમાં સુધારો થશે. પરિવાર. પરિવારના સભ્યોનો સહકાર મળશે અને તેનાથી તમને ખુશી મળશે. મિત્રો. મિત્રો સાથે સારો સમય વિતાવશો. કાર્યક્ષમતા. તમારી કાર્યક્ષમતા બદલ તમને પ્રશંસા મળશે. સંબંધો. જીવનસાથી સાથેનો સંબંધ મજબૂત થશે. વ્યક્તિગત વિકાસ. નવા વિચારો મેળવવા માટે તમે કોઈ પ્રેરણાદાયક વ્યક્તિનું જીવન વાંચી શકો છો. લકી નંબર બે. ઉપાય: ઘરમાં લાલ છોડ રાખવાથી આરોગ્ય સારું રહેશે. સરવાળે, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. તમે તમારા લક્ષ્યો તરફ આગળ વધવા માટે પ્રેરિત અનુભવશો. મીન રાશિનું આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારે તમારા સંબંધો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. પરિવાર. પરિવાર સાથે સમય વિતાવીને એકલતા દૂર કરો. આર્થિક. મોટા રોકાણ ટાળો. મિત્રો. મિત્રો સાથે આનંદ કરો. સંબંધો. જીવનસાથી સાથે સારો સંવાદ જાળવો. વાણી. શબ્દો પર સંયમ રાખો. આત્મનિરીક્ષણ. પોતાને સમજવાનો પ્રયાસ કરો. સાવચેતી. અજાણી વ્યક્તિના કારણે સંબંધો બગડી શકે છે. કાર્યસ્થળ. ઓફિસના મિત્રો સાથે વધુ પડતો સમય ન પસાર કરો. લકી નંબર નવ. ઉપાય: શુદ્ધ શહદ ખાવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. સરવાળે, આજનો દિવસ સંબંધો માટે મહત્વનો છે. તમારા શબ્દો અને કાર્યો પર ધ્યાન આપો. પોતાના પર વિશ્વાસ રાખો અને સકારાત્મક રહો.